નખાવો છે, આમાં કામ કરવા આવી ગયા છીએ. આમ હાન નાન કામ થઈ જાય એવું છે. આમાં લોકેશન જોરદાર આવે તો બધું મસ્ત મજાનું. કાંઈ ઘટે નહીં. તો આમ તો અવડું હાથમાં આવી જાય તો, અને આ તો હવે અવડું જ છે એવું જો ટોસે.
Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં માળનાથ ભાવનગર.
શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો મિત્રો બધા? મજામાં? અરે મજામાં તો છો, મજામાં રહો છો. Welcome to my YouTube channel Chirag Jethava વ્લોગમાં. અત્યારે મસ્ત મજા મિત્રો આપણે છે ને તો નાન બેન ફ્રેશ થઈ ગયા ને અગાસી ઉપર વ્લોગ સ્ટાર્ટ કરવા વહી આવ્યા છીએ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, કેમ કે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો, અને ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે તમને થંબલ ટાઇટલ જોઈને થોડી ઘણી ખબર મિત્રો પડી ગઈ છે. આમ તો મિત્રો ઘણી ફેર આપણે ના જ્યાં છીએ ફરવા માટે બીજા, પણ આજે મિત્રો ના જવાનું છે, પણ કામ કરવા જવાનું છે. અને હું કામ કરવા જવાનું છે એ બધું તમને આગળ આગળ ખબર પડી જશે. તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો. તો અત્યારે જ મિત્રો આપણે ભાવનગર જવાનું, ભાવનગરથી મિત્રો માળનાથ, એટલે માળનાથ કેમી જવાનું છે. તો ખાસ ચેનલ પર મિત્રો પહેલે ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો મસ્ત લાઈક કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. હવે માળનાથ જઈને મળવી, પણ સબસ્ક્રાઈબ કરતા રહીજો. તો ફાઇનલી મિત્રો આપણે the nath હિલમાં પૂગી ગયા છીએ. તો આ રીતનું બોર્ડ છે, પંખા પર મસ્ત મિત્રો દેખાય છે પવન શક્તિનો. તો આવી રીતનો કાંઈક ઢાળ છે. ચાલો ફટાફટ મિત્રો જઈશું ગાડીમાં. ચાલો, ગાડી અવાજ થોડોક આવતો હોય છે કેમ કે ગાડીનો, અને જઈશું મિત્રો, ઢાળ ચડાવવાનો છે. અને આપણે ઘણી ફેર આવી ગયા અહીંયા મિત્રો, ઢાળ એવો છે તો આમ પાવાગઢના ડુંગર જેવો ઢાળ છે. તો ચાલો પાવાગઢ મિત્રો હવે તે માળનાથના ડુંગર પર ચડીને પાછા મળવી. કેવી રીતનો ઢાળ છે તમને દેખાડો આગળ, જુઓ તમે. ડુંગરનો ઓ ઢાળ ચડે છે અમારા વિશાલભાઈ, તો ડુંગર ચડાવે છે. શેઠ આ પંખા કદાવાની છે. આ ગાડી મને ઢાળ ન ચડે એટલે મૂકીને વહી જાય, હાલીને જવું પડશે હવે તો. ફાઇનલ મિત્રો અત્યારે આપણે ઢાળ ચડવી છે એવું છે. ડુંગર બહુ મોટો છે. કેમ ના જવા દીધી? અત્યારે વિશાલ અહીંયા નાખ્યો છે મિત્રો. ગાડી ઢાળ ચડતી નથી એવું છે. અને તો હાલી પાસે આવી છે. કેટલો ઊંચો ઢાળ છે. અહીંયા આપણે ઘણી ફેર કામે આવી ગયા, તમે ઘણા બધા બ્લોક છે તો જોતા રહેજો. અત્યારે તો પંખો છે, આ પંખા ઉપર જવાની ના હોટલ છે, પાલટી પ્લોટ છે, ઘણું બધું છે. ખજૂરી પણ મસ્ત મજાની જો ફરતા બગીચો.
ચલો ફટાફટ ટાળ ચડી દઈ પછી મળવી. થાકી ગયા હાફ ચડવામાં, એવો ટાળ છે બધો ઓલો. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો નીચેનો નજારો તમે જોઈ દો મિત્રો. અને આપણે ફાઇનલી હવે પૂગવા આવ્યા છીએ, તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ. આમ તો કેવી છે કે મસ્ત મજા નખ આવો છે. આમાં કામ કરવા આવી ગયા છીએ, આમાં કામ કરવાનું છે. આમ બહારથી નાનું અમથું દેખાય, અંદર આવીને એટલે મોટું દેખાય. અને બે બાજુ પંખા જો માલનાથ. આ અહીંયા હોટલ છે, અહીં ખાવાનું જો લોકેશન આવે જોરદાર બધું. મિત્રો મસ્ત કાચમાં કેમ પંખા દેખાય છે, પવન શક્તિ માળનાથ. એવી રીતનું કામ કર્યું છે એમ. જો પંખા દેખાય છે પાછળના, પાછળ મસ્ત પંખા દેખાય છે કામ. અને આ બાજુથી એટલે આ પંખા એમ લાદીનું કામ ચાલુ છે કામકાજ. પુઠ્ઠા લાકડા પર લાદી નાખવાની છે. અને આ પલ્ટી પ્લોટ છે, એટલે કે આ ફાર્મ મોટો જબર એવું છે. હા, પંખાનો નજારો, વાદળનો નજારો, ચોમાસા પંખા ઝૂમથી ઝૂમ નહીં તો પંખા ફરે મસ્ત. ઊંધો પંખો આ પવન બાજુ જીનકામ પવન હોય ઇનકામ ફરે. આ ઇનકામ મોટું નથી, હાનના ઇનકામ થઈ જાય એવું છે આમાં. આપણે આખું મસ્ત બધું કામકાજ લાદીનું કામકાજ છે. એવી રીતે ત્રિકોણી મેં બહારથી તમને દેખાડ્યું આ છે. ચલો અંદર દેખાડું છે. જો અહીંયા આપણું મશીન પડ્યું છે કટિંગ કરવાનું. આ મશીન છે કટિંગ કરવાનું, આમાં લાદી નાખવાની છે એવું છે બધે. લાકડાનું હોય, આખું લાકડાનું જ બનાવેલું છે, બહારથી પતરા ફિટ કરે છે, બધું લાકડાનું. જો આવી રીતનું કામકાજ છે બધું. હોટલ મસ્ત મજાનું. આ હોટલ છે માલનાથના પવન છે. આ રૂમ છે, આમાં કલર કામકાજ ચાલુ છે. બહારથી તમને દેખાયું નાનું. આ બીજો માળ છે, પેલો માળ જો હેઠે છે, આ પેલો માળ હેઠે છે અને બીજા માળમાંથી એટલું ઊંચું છે. બહારથી કેવડું કેવડું લાગી ખાસ કોમેન્ટ કરી દેજો. બીજા માળમાંથી આ તો કલર કામ થઈ ત્યાં પડ્યું, કેવડું મોટું છે આ કલર કામ માટેનું કામ ચાલુ છે અહીંયા. ઊંચે ઊંચું બહુ. જો આ પેલા બીજો માળ જો પવન આવ્યો, પવન મસ્ત કાચમાં દેખાય આપણે. વ્લોગિંગ કેમ કરી દો તમે, કાચમાં દેખાતું હશે તમને. અને હમણાં માળનાથ પવન શક્તિ નવો નજારો બધો, લોકેશન જોરદાર આવે તો બધું મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં. જવો the hills નામ છે આ માલનાથનું, the hills નામનું આ એનું નામ છે. કેમ લોકેશન છે બધું, લોકેશન જોરદાર આવે મસ્ત મજા, કાંઈ ઘટે નહીં. હા હે ફૂલ પણ નેટવર્ક બહુ નથી આવતું એવું છે. ચલો હવે બહુ તો અમારો નવા નવા વ્લોગ જોવા છે અને લાગશે સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી વ્લોગનો નજારો તો માળનાથનો.
આપણે હમમાં કામ જઈએ છીએ, ઓલું કામ છે એમાં અને કામ હોટલ ને એવું છે બધું મસ્ત. ચાલો ફટાફટ વહી જઈ પાછા હવે. તે મિત્રો પાછા છે ને બપોર થઈ ગયા છે અને ખાઈ લીધું, રોંડો બોંડો કરી લીધો છે. ને જો આમાં આપણે કામ કરીએ છીએ, આવી રીતનું કાંઈક લોકેશન છે, તમે જોઈ શકો છો. આ અંદરથી તમને મેં દેખાડ્યું ને એ કેવું હતું, અત્યારે બહારથી તો તમને દેખાડ્યું તો કેવું છે લોકેશન. નાનું અમથું લાગે તો હાથમાં આમ તો અવડું હાથમાં આવી જાય તો, અને આ તો હવે અવડું જ છે એવું છે, આગે એવું છે. અને અત્યારે આપણે બહાર છીએ, વહી આવે છીએ. અને અહીંયા પવન પણ છે ને ફૂલ થઈ ગયો છે, પવન ફૂલ આવે છે એના કારણે પંખાથી ફરવા મળ્યા છે. તમે ફૂલ તમે જોઈ શકો છો આ તો. અને વાદળ પણ મસ્ત કાળું ભમર થઈ ગયો છે, લીલું સમ વાતાવરણ છે. તો તમે આવું કાંઈક લોકેશન છે બધું. તો તમે the hills માળનાથ એવું નામ છે આનું. તો ચાલો હવે જઈએ, welcome, થોડુંક પરમિશન લેવી તો જવા દે તો જવા નહીં મિત્રો, આપણે હમે ના નથી જવા દેતા, ના તો પરમિશન લેવી પડે. ઇનકમ તો આપણે છે ને ગમે ના બ્લોગ બનાવી શકીએ એવું છે. ઇનકમ બાજુ ગમે ના કામ કરવું એટલે પણ એ બાજુ જવી જો આપણે છે એ બાજુ ઇન્કમ આપણે પરમિશન લઈને જવું પડે એવું છે. તો ઇન્કમ જવી તો ચાલો પરમિશન લઈને પછી જવી, કેવું જો જવા દે તો ઇન્કમ દેખાડીશ. બાકી ઇન્કમનું આવી રીતનું કાંઈક લોકેશન છે તો આ માલનાથનું. અત્યારે મિત્રો આપણે પાછા જો જવાનું કીધું, પણ અત્યારે બપોરના કારણે ના પડી. હવે વહેલા આવીને તો અંદર હોટલ સુધી છે ને જવા દે. અત્યારે તો ઇન્કમ નથી જવા દેતા. તો આ બાજુ મસ્ત બધું જો લોકેશન એવું જોરદાર છે બધું. અને ઇન્કમ ખજૂરીને એવું મસ્ત ફરવા લાયક સ્થળ છે, તો તમે જોઈ શકો છો. અને ઇન્કમ આપણે માળનાથના ડુંગર છે, આપણે હમે કામ કરવી છે. તો આ જગ્યા આગેથી કેવો નજારો આવે છે તો તમે આપણે આમાં કામ કરવી છે. તો આમાં જો છે તો ચાલો એ રીતનું કામકાજ છે. અને તો અહીંથી એન્ટ્રી પણ બંધ છે એવું છે અંદર જવાનું. અહીંયા આપણે પરમિશન લેવી પડે. આપણે તો કામ કર્યું એટલે અહીંયા કામ કર્યું એટલે બનાવવા દે છે. તો આવું આ ફાર્મ છે. આ બાજુ આપણે મસ્ત મિત્રો ફાર્મ છે, તમે જોઈ શકો છો. તો લીલું સામ બગીચો છે આવો આવું. અને આમાં આપણે પાર્ટી પ્લોટ છે, લગ્ન હોય કે આ ગમે મોટો પ્રોગ્રામ હોય તો આમાં થઈ શકે એવો ડુંગર પર એવો નજારો છે, બધું બગીચો છે. તો તમે આવું છે બગીચો અને અંદરનો નજારો. અને રૂમ પણ છે બહારના બધા લેવા માટે રહેવા માટે આવતા હોય. જો પાર્ટી પ્લોટમાં આવે છે. આ મકાન છે બધા મસ્ત મજાના. અને નવરાત્રિના મોટા મોટા મિત્રો પ્રોગ્રામ થાય છે એવું છે. અને આપણે અહીંયા કામ કરે એટલે પંખા પણ મસ્ત મજાના દેખાય, મસ્ત મજાના આવું બગીચો ને એવું છે કે આપણે એમાં અને આ પહેલાં આવ્યા ને ત્યાં કાંઈ સોંપેલ નહોતું, અહીંયા મોટો મોટો સ્ટેજ હતો એવું હતું. તો લીલું સમ ખજૂરી ખલેલી કહેવાય. આ કાંઈક ઝાડવા છે અને ડુંગરનું welcome આપણે મહાદેવનું મંદિર છે, માળનાથ કહેવાય ને, એ મંદિર આ બાજુ આવેલ છે. આ લોકેશન ઉપર એ ડુંગરનું welcome છે. તો એ બાજુથી આઈનકામ થોડુંક જ આગું પડે, તો એ બાજુ આવે તો ખાસ મુલાકાત કરજો. મસ્ત મજા લોકેશન, જોરદાર ફરવા લાયક સ્થળ છે. અને ચાલો હવે આપણે આમાં કામ કરવાનું છે તો અંદર વહી જવી અને કેવું લોકેશન અંદર તો પહેલાં તમને મેં દેખાડ્યું છે અંદર કેવું કામ છે આપણે કરવી છીએ. બહારથી કેવું લોકેશન દેખાય જોઈ શકો છો. આ બાજુ આવી ગયા ડુંગરના ઇન્કમ, તો હેઠલો નજારો તમે જોઈ શકો છો, ડુંગરથી ઉપરનો હેઠળનો નજારો. તો તમે અને અહીંથી ઝૂમ કરીને થોડુંક દેખાય તો દેખાડું. આ આપણે હાઈવે છે, તમે જોઈ શકો છો, હાઈવેનો નજારો છે. જો તમે આવું કાંક લોકેશન છે. તો ચાલો હવે કામ ઉપર ચડી દઈને ફટાફટ મિત્રો કામ કરવા મળ્યું. આ લોકેશન આવી મિત્રો, અહીંયા કામ કર્યું છે. તો હવે મને બહારથી દેખાડું લાદી ને એવું કયું. જો લાદી ને વિશાલભાઈ જો લાદી નાખે છે. ઊંધું આખું વાયરું એમ પણ કેમ શું નાડે લેવા તો આખી ડોલ ખાલી ગઈ. ઓછું રાખો ઓછું. ડબલ કેમિકલ, ડબલ કેમિકલ જો લાદી લગાડે છે એવી રીતની. મારે વિશાલભાઈ આમ લાદી લગાડતા હોય તો હે એટલે તમારે ખર્ચે ને મફતમાં એમ ફ્રીમાં હાવ છે. દિવાળીની વેકેશન ફ્રીમાં સેવા કરે અમારે વિશાલભાઈ, એવું છે. કામ ચાલુ છે અમારું. પંખા ફરે પર પવન નથી આવતો એવું છે. જો આમ ના કરવું પડે પવન ખાવા તો ઘડી ઘડી કામ ના શું લે આમ ટોપી પંખા ફરે પણ પવન ના આવતો એવું છે.
કેમિકલ ચડાવજો ન હોય તો.
હે અરે બધું પીડ્યું તમ તારે, તમે લગાવવાનું શરૂ રાખો કામ.
કેમિકલ ન હોય તો ચડાવજો. હા શું?
હા પંખા ફરે એટલે કઈ ઘટે તો ખરા તમે નજારો. હલો કેમિકલ બનાવવા મળી, ખાલી કરી નાખી ડોલ ઘડીકમાં એમ 2 મિનિટ થાય તો ડોલ ખાલી કરી નાખી એમ. એ બીજી ડોલ અહીંયા પડી છે, લઈ લો. ચલો. અને પંખાનો મસ્ત મજાનો મિત્રો પવન આવે છે, કેમ કે માળનાથમાં કામ કર્યું ને એટલે માળનાથના ડુંગર પર કામ કર્યું. તો મસ્ત મજા પંખા ફરે છે અને અહીંયા કામ ચાલુ છે અને અહીંયા કટિંગ ચાલુ છે એવું છે બધું. તો એક સાથે બધું કટિંગ ચાલુ છે. તો તમે તો કટિંગ કરે છે. હાલો ફટાફટ આપણે મિત્રો અહીંયા કેમિકલ બનાવી નાખી મશીનથી. તો કેમિકલ મિત્રો અત્યારે હું તો ને પાછળ એને લાદીને એવું સાફ કરું છું, જોઈ શકો છો. તો આ બધી સાફ કરી, કેમ કે અમારા વિશાભાઈ છે ને લાદી બગાડે એટલે સાફ તો કરવી જ પડે. અને અત્યારે તો એ આ શું કર્યું, લગાડે લાદી, તો કેટલો બગાડે એ. હા તો આવું બધું સાફ કરવું પડે. હા અત્યારે તો લાદી લગાડી છે, જો જો ટોસે. અને આ લાદી ભાઈ લગાડે છે ઉપર ખબર, લાકડા ઉપર હો. જો એ ઊભા લાકડું છે એની ઉપર લાદી લગાડે. તો લાકડા પર લોખંડ ઉપર લાદી લગાવીને તો અમારે વિશાભાઈને જ મળવાનું ખાસ.
મિત્રો, અત્યારે તો આપણે કપડાં બદલે બદલી નાખીએ છીએ અને તૈયાર થઈ ગયા છે પાછા હવે, કેમ કે કામ પૂરું થઈ ગયું છે. અને એવી રીતનું કાંક આમાં કામ હતું આપણું. ફાઇનલી છૂટી ગયા છે અને હવે તો ઢાળ ઉતર્યું છે, ગાડી બંધ છે અને ગાડીનો કારણે કે ને ચાવી ખોવાઈ ગઈ તો ડાયરેક્ટ કરી દીધી મેં. અને હવે ચાવી ખોવાઈ ને ખોઈ નાખે બીજા એવું છે, ઠેકાણું ન હોય. દો કેમ ઢાળ પણ પાવાગઢના ડુંગર જેમ જ છે ને, એની કરતાંય ભારે. ચાલો ચાલો કરીએ ગોળા કે કેટલા કેમ કે ગાડી ઊભી ના રાખતા. મારા વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. જો કલા નવા હતા સાથે તો બાય બાય.
મારી યુટ્યુબ ચેનલ ચિરાગ જેઠવા વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.